પર પ્રહારો કર્યા. તેમણે જણાવ્યું કે મત લેવાનો કાર્યક્રમ પૂર્ણ કરી ભાજપાએ મોંઘવારીનો માર આપવાની નીતિ શરૂ કરી છે. દૂધના ભાવમાં વધારાથી સામાન્ય માણસ પર મોંઘવારીનો માર પડ્યો છે. કોમર્શિયલ વાહનો પર ટોલટેક્સમાં વધારાથી જીવન જરૂરિયાત વસ્તુઓ મોંઘી થશે. પાઠ્યપુસ્તક સહિતની શૈક્ષણિક વસ્તુઓ પર પણ ભાવ વધારો કરાયો છે. મોંઘવારીને કારણે સામાન્ય માણસ માટે જીવન નિર્વાહ વધુ પડકારજનક બનશે.
ચૂંટણી પૂરી થઈ, મતદાતાઓ સાથેનો મત લેવાનો કાર્યક્રમ પૂરો થયા પછી ભાજપા સરકારે ફરી એક વખત તેમની મોંઘવારીના માર આપવાની નીતિને અખત્યાર કરી છે. જે રીતે દૂધની અંદર ભાવ વધારો ઝીકવામાં આવ્યો છે, સામાન્ય માણસને રોજબરોજ નાનામાં નાનો ગરીબમાં ગરીબ માણસને પણ દૂધ એની જરૂરિયાત છે, ત્યારે દૂધમાં બે રૂપિયાથી લઈને ત્રણ રૂપિયાનો વધારો, ટોલ ટેક્સ જે કોમર્શિયલ વ્હીકલ સહિતનો છે, એટલે કોમર્શિયલ વ્હીકલ એટલે કે હેરાફેરી થતી હોય જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ એ સહિતના વાહનોમાં ટ્રાન્સપોર્ટેશનમાં પાંચ ટકાનો વધારો, એટલે એના કારણે મિનિમમ ટેક્સ ટોલ ટેક્સની અંદર વીસથી પચીસ રૂપિયાનો વધારો સીધો સરળતાથી દેખાય છે. આ જ ટોલ ટેક્સની અંદર પેલા ત્રેવીસ બે હજાર ત્રેવીસમાં દસ રૂપિયાનો વધારો ઝીકી દેવામાં આવ્યો અને ટોલ ટેક્સના નામે સમગ્ર દેશની અંદર લૂંટ ચલાવતી કેન્દ્રની ભાજપા સરકારે ફરી એક વખત લોકોને ચૂંટણી પતતાની સાથે જ પૂરી થયા, મતદાન પૂરું થયા ભેગો જ અચ્છે દિનનો અહેસાસ કરાવી દીધો છે. ત્યારે કરોડો લોકોને અસર કરતા ભાવ વધારાની અસરથી સામાન્ય માણસને જીવન જીવવું જે મુશ્કેલ થઈ ગયું છે એમાં વધુ મુશ્કેલી થશે. હજી તો સત્ર શરૂ થાય તેની પહેલાં જુદા જુદા પાઠ્યપુસ્તકથી માંડીને એમાં ભાવ વધારો, જે ટેક્સ્ટ બુક સિવાયની વસ્તુ છે જે શિક્ષણ માટે જરૂરી ચોપડા એટલે ફૂલસ્કેપ, નોટબુક, એમાં ભાવ વધારો અને ફીનો તો જબરજસ્ત ભાવ વધારો દર વર્ષે આવે છે. ત્યારે સામાન્ય અને મધ્યમ વર્ગ માટે જીવન જીવવાના મુશ્કેલી કરવામાં ભાજપા સરકારે વધુ એક મોંઘવારીનો આ ડોઝ આપ્યો છે. મને એમ લાગે છે કે આનાથી મોટી બીજો વિશ્વાસઘાત કોઈ હોઈ શકે નહીં.